નમસ્કાર બાળમિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય આસપાસનું પ્રશ્નપત્ર સોલ્વ કરીશું. પ્રશ્ન એક, ખોટા વિકલ્પ છેકી નાખો. જેમાં અહીં બતાવ્યું છે એ પ્રમાણે પહેલો પ્રશ્ન છે, બકરવાલા અથવા ચાંગપા જાતિના લોકો મોટા શંકુ આકારના તંબુને રેબો કહે છે. તો એમાં ચાંગપા જાતિના લોકો આવે. બકરવાલા એ ખોટો શબ્દ છે, તો તેના ઉપર આપણે લીટું મારી દઈશું. બીજો પ્રશ્ન, દાલ સરોવર અથવા ટેબર સરોવરમાં જોવા મળતી બોટને શિકારા કહે છે. તો બાળ મિત્રો, અહીં જવાબ આવશે દાલ સરોવર. તો ખોટો શબ્દ ટેબર સરોવર ત્યાં આપણે છેકી નાખીશું. પ્રશ્ન ત્રણ, ચાંગપા જાતિના લોકો દરિયા કિનારે અથવા વધુ ઊંચાઈવાળા પર્વતીય વિસ્તારમાં રહે છે. તો અહીં બાળમિત્રો, ચાંગપા જાતિના લોકો દરિયા કિનારે રહેતા નથી, તો દરિયા કિનારે એ શબ્દ ખોટો છે, તો આપણે ત્યાં પણ ચેકી નાખીશું. આ રીતે આપણે પ્રશ્ન એકના ત્રણે ત્રણ પેટા પ્રશ્નોના જવાબ લઈશું. પ્રશ્ન ત્યારબાદ પ્રશ્ન બે, સૂચના મુજબ પ્રશ્નોના જવાબ આપીશું. પ્રશ્ન એકનો જવાબ, બે જોડિયા બાળકોમાં કઈ કઈ બાબતોમાં સમાનતા અને જુદાપણું હોઈ શકે? આની અથવામાં છે વર્ગીકરણ કરો. મેલેરિયા રોગ, વાળ, ઊંચાઈ, ચામડીનો રંગ, શોખ અને આંખોનો રંગ, તેને બેમાં વર્ગીકરણ કરવાનું છે. વારસાગત લક્ષણો અને પરિસ્થિતિ આધારિત લક્ષણો. તો બાળમિત્રો, આ વર્ગીકરણવાળા પ્રશ્નમાં તમને અહીં દેખાતું હશે કે વાળ, ઊંચાઈ, ચામડીનો રંગ, આંખોનો રંગ એ બધું વારસાગત આવતું હોય છે. તમારા મમ્મી પપ્પા, દાદા દાદી, નાના નાની એ બધાના વારસાઈ ગુણોના આધારે નક્કી થાય. જ્યારે મેલેરિયા રોગ અને શોખ એ પરિસ્થિતિ આધારિત લક્ષણો છે, જેમ આ અહીં આપણે વર્ગીકરણમાં બતાવેલ છે. પ્રશ્ન બીજો છે, તફાવત આપો. દામજીભાઈની ખેતી, હસમુખભાઈની ખેતી. તો બાળ મિત્રો, દામજીભાઈની ખેતી એ પરંપરાગત ખેતી હતી, જે હસમુખભાઈની ખેતી એ આધુનિક ખેતી હતી. દામજીભાઈ કુદરતી ખાતર, જંતુનાશકનો છંટકાવ ઓછો કરી અને ખેતી કરતા હતા, જ્યારે હસમુખભાઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને એ પ્રમાણે ખેતી કરતા હતા. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. બીજને સાચવવા ખાલી જગ્યાના પાનનો ઉપયોગ થાય છે. તો ત્યાં જવાબ આવશે લીમડાના પાનનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન ત્રણ, નીચેની ક્રિયા કરતા ઠંડુ થશે કે ગરમ તે જણાવો. ગરમ બટાકા પર ફૂંક મારતા તે કેવા થશે? ઠંડા થશે. અને આઈસ્ક્રીમ પર ફૂંક મારતા તે શું થશે? ગરમ થઈ અને તરત પીગળવા લાગશે. તો અહીં જવાબ આ રીતે લખેલા જ છે. પ્રશ્ન બે, સામાન્ય સ્થિતિ અને થોડું કૂદ્યા પછી તમારા ધબકામાં ધબકારામાં શું ફેરફાર થશે? તો બાળમિત્રો, સામાન્ય સ્થિતિમાં જેટલા ધબકારા હોય અને થોડું કૂદ્યા પછી આપણા ધબકારામાં શું થશે? એનો હૃદયના ધબકારામાં વધારો થશે. તો અહીં આપણે લખીશું કે થોડું કૂદ્યા પછી આપણા હૃદયના ધબકારા વધી જશે. બીજું છે, કઈ સ્થિતિમાં ધબકારાની સંખ્યા ઓછી હશે? તો આપણા સામાન્ય સ્થિતિમાં હૃદયના ધબકારાની સંખ્યા ઓછી હશે, કૂદ્યા પછી તો હૃદયના ધબકારાની સંખ્યા વધી જાય. પ્રશ્ન ચાર, અહીં એક ગુજરાતનો નકશો આપેલો છે અને નકશાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાનો છે અને પ્રશ્નોના જવાબમાં બાજુમાં આપેલા ચિહ્નો, ધાર્મિક સ્થળો, શિલ્પ સ્થાપત્ય, ગિરિમથક, અભયારણ્ય, પ્રવાસી સ્થળો, રેતાળ સમુદ્રપટ એ બધા ચિહ્નોનો ઉલ્લેખ કરી અને આ જવાબ આપવાના છે. જેનો પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલ બે શિલ્પ સ્થાપત્ય જણાવો. તો આ નકશામાં જોશો બાળમિત્રો, શિલ્પ સ્થાપત્ય માટે સ્ટાર દોરેલો છે. તો અહીં નકશામાં સ્ટાર દોરેલા હોય એવા કોઈ પણ બે નામ લખવાના છે. તો સ્ટાર દોરેલા બે નામ અહીં છે જ, મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લામાં અને પાટણની રાણકી વાવ. તો આપણે પણ અહીં મોઢેરાનું સૂર્ય મંદિર અને રાણકી વાવ લખીશું. ગુજરાતમાં આવેલા બે પ્રવાસી સ્થળોના નામ જણાવો. તો બાળમિત્રો, હવે આપણે પાછા નકશાના ચિહ્નોમાં જઈશું અને પ્રવાસી સ્થળ માટે રાઉન્ડ ગોળ ગોળાકાર ચિહ્ન કરેલું છે. તો એવા ગોળાકાર ચિહ્નો તમને નકશામાં ઘણી અલગ અલગ જગ્યાએ જોવા મળશે. તો આપણે જોઈએ તો બનાસકાંઠા જિલ્લામાં અંબાજી, ત્યાં એક ગોળાકાર છે અને અમદાવાદ જિલ્લામાં ગાંધી આશ્રમ. તો આપણે ગુજરાતમાં આવેલા બે પ્રવાસી સ્થળોમાં અંબાજી અને ગાંધી આશ્રમ લખ્યું. આ સિવાય પણ નકશામાં બીજા આપેલા છે. આપણે અહીં બે જ માગ્યા છે એટલે અહીં બે જ લખીશું. ત્યારબાદ પ્રશ્ન છે, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક. ફરીથી નકશા તરફ જઈએ તો જે પર્વત જેવો આકાર બતાવેલો છે એવું ગિરિમથક હશે. તો આપણે નકશામાં શોધીશું બાળમિત્રો. તો અહીં છે ખૂણામાં દક્ષિણ બાજુમાં જોઈશું તો સાપુતારા એ આપણું ગિરિમથક છે. તો આપણે અહીંયા લખશું સાપુતારા. ગુજરાતમાં આવેલ કોઈ એક ધાર્મિક સ્થળ. બાળમિત્રો, ચોરસ આકાર હશે તો એક ધાર્મિક સ્થળો છે. એવા ધાર્મિક ચોરસ આકાર આપણને નકશામાં ઘણી જગ્યાએ જોવા મળશે. આપણે કોઈ પણ એક લખવાનું છે. અહીં મેં અહીંયા લખ્યું છે અંબાજી, જે અંબાજી પણ એક ધાર્મિક સ્થળ છે અને એની આગળ ચોરસ છે, તો અહીં આપણે લખ્યું અંબાજી. ગુજરાતમાં આવેલ કોઈ એક અભયારણ્ય. બાળમિત્રો, અભયારણ્ય માટે નકશામાં લંબચોરસ છે, તો લંબચોરસ જોવા માટે આપણે જોઈશું તો એક નળ સરોવર અને ગીરનું સિંહ અભયારણ્ય એ બે આપેલા છે. તો અહીં લખેલું છે કે નળ સરોવર અને ગીરનું સિંહ અભયારણ્ય એ બંને અભયારણ્ય છે. આપણે કોઈ એક નામ લખવાનું હતું. પ્રશ્ન પાંચ, ચાંગપા જાતિના લોકો વિશે જણાવો. બે માર્કનો પ્રશ્ન છે. મેં અહીં માત્ર થોડી વિગત લખેલી છે કે ચાંગપા જાતિના લોકો તંબુને રેબો કહે છે. વધુ ઊંચાઈવાળા પર્વતીય વિસ્તારમાં રહે છે. ચાંગપા જાતિના લોકો પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા રહે છે. તેમની પાસે પશ્મિના ઊન, જે ઊનમાંથી મોંઘામાં મોંઘું કાપડ બનાવવામાં આવે છે. ચાંગપા જાતિના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે. ચાંગપા જાતિના લોકો પોતાના ઢોરને રાખવા માટે જે વાડો બનાવે તેને લેખા કહે છે. તેમનો તંબુ શંકુ આકારનો છે. આ વિગતમાંથી તમે કોઈ પણ વિગતનો અહીં ઉલ્લેખ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન છ, પહેલો છે, છોકરા અને છોકરીઓ માટેની રમતો સમાન હોવી જોઈએ કે અલગ અલગ, શા માટે? તો બાળ મિત્રો, એના જવાબમાં જોઈશું તો કે છોકરા અને છોકરીઓ માટેની રમતો સમાન હોવી જોઈએ કે અલગ? તો બાળ મિત્રો, અહીં આપણે જોઈશું કે છોકરા અને છોકરીઓ માટેની રમતો એ બંનેની રમતો સમાન હોવી જોઈએ, કારણ કે બંનેને એક સમાન રીતે જોઈ અને એક સમાન પ્રતિનિધિત્વ મળવું જોઈએ. બીજો પ્રશ્ન છે, કોઈ ગામમાં બંધ બાંધવામાં આવે તો શું મુશ્કેલી પડે? તો જવાબમાં આવશે, ગામના લોકોએ પોતાના ઘર, ખેતર છોડવા પડે, લોકોએ પોતાના મિત્રો, પડોશી તમામથી અલગ થવું પડે, નવી જગ્યાએ પોતાના ગામ જેવી સગવડો ન મળે, આવી બધી મુશ્કેલીઓ એમને સહન કરવી પડે. ત્રીજો પ્રશ્ન છે, સ્થળાંતર કરતા લોકોના બાળકોના શિક્ષણ પર શું અસર થાય? તો કે સ્થળાંતર કરતા લોકો બાળકોને તેમની સાથે લઈ જાય છે, તેથી તેઓ શિક્ષણ છોડી મૂકે છે. શાળા દૂર હોવાથી બાળકો અભ્યાસ માટે જતા નથી અને આ રીતે આ બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. પ્રશ્ન ત્રણ જે અથવામાં છે, સ્થળાંતર કરતા લોકોના બાળકોનું શિક્ષણ ના બગડે તે માટે શું કરવું જોઈએ? જવાબમાં આપણે લખી શકીએ કે સ્થળાંતર કરતા લોકોના બાળકોના પરિવારનું કોઈ સભ્ય ગામમાં જ રહે તો બાળકો પણ ગામમાં રહી અને શિક્ષણ મેળવી શકે. જો બાળકોને શાળામાં રહેવાની સગવડ આપી શકાય તો બાળકો તેમના માતા પિતા સાથે જાય નહીં અને તો એ સારી રીતે શિક્ષણ મેળવી શકે. પ્રશ્ન સાત, એમાં જોડકું છે વ્યવસાયકાર અને તેનું કાર્ય. ઇજનેર અને સ્થપતિ, તો એમનું કાર્ય હશે ઘર માટે ખાસ પ્રકારની રચનાઓ બનાવવી. વૈજ્ઞાનિકનું કાર્ય છે કયા વિસ્તારમાં ધરતીકંપ આવે તેની શક્યતા શોધવી. પ્રશ્ન બે, ભૂકંપ પછી લોકોને કયા પ્રકારની મદદની જરૂર હોય છે? તો જવાબમાં લખીશું, ભૂકંપ બાદ તાત્કાલિક ફસાયેલા લોકોને બહાર કાઢવા, તેમના માટે પ્રાથમિક સારવારની વ્યવસ્થા કરવી, ગંભીર લોકોને યોગ્ય જગ્યાએ સારવાર માટે મોકલવા, અસરગ્રસ્ત લોકો માટે પાણી, ખાવાનું, દવા, કપડાં અને રહેવાની વ્યવસ્થા કરવી.
આ તમામ મદદ જરૂરી છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ બાબત સુટેવ છે કે કુટેવ તે જણાવો. શિવાંશ તેના નખ નિયમિત કાપે છે, તો એક સારી ટેવ છે, તો અહીં આપણે લખીશું સુટેવ. બીજો પ્રશ્ન, રુચિ ઘરનો કચરો વાળી બહાર ખુલ્લામાં ફેંકે છે. કચરો વાળી અને આપણે ખુલ્લામાં ફેંકવો જોઈએ નહીં, તો એ કુટેવ છે, તો અહીં આપણે લખીશું કુટેવ. પ્રશ્ન ચાર, તમે સાવરણી કરવા કયા કયા સાધનોનો ઉપયોગ કરશો? તમે સફાઈ કરવા કયા કયા સાધનોનો ઉપયોગ કરશો? જવાબમાં આવશે સાવરણી, સુપડી, કચરાપેટી, ઊભો સાવરણું, એવા આપણે ચાર નામ અહીં લખીશું. પ્રશ્ન પાંચ, જે એક માર્ક્સનો છે, જો વર્ગખંડની સ્વચ્છતા ન રાખવામાં આવે તો શું થાય? તો બાળ મિત્રો, આપણને ખબર જ છે, જો વર્ગખંડની સ્વચ્છતા ન રાખવામાં આવે તો તે ગંદો થઈ જાય. તેની અથવામાં એક પ્રશ્ન આપે છે, વેક્યુમ ક્લીનરનો ઉપયોગ જણાવો. બાળમિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં વેક્યુમ ક્લીનરનું ચિત્ર આપેલ છે. વેક્યુમ ક્લીનરની મદદથી ઘરનો કચરો સરળતાથી સાફ થઈ શકે છે. આ સિવાય ઘણા મોટા શહેરોમાં રસ્તાઓ સાફ કરવા માટે પણ મોટા વેક્યુમ ક્લીનરનો ઉપયોગ થાય છે, જે આપણા પાઠ્યપુસ્તકમાં ચિત્ર સ્વરૂપે બતાવેલ છે. પ્રશ્ન આઠ, જેમાં ભારતનો નકશો આપણને આખે આખો બતાવેલો છે અને આ નકશામાં ભારતમાં અલગ અલગ રાજ્યોમાં રહેલા જંગલો, જેમાં આછા ગાઢ જંગલ અને ગાઢ જંગલ, તેનું પ્રમાણ ઘટ્ટા ઘાટા કલર અને આછા કલર દ્વારા બતાવેલું છે. હવે તેના આધારિત પ્રશ્નો જોઈશું. દરિયા કિનારો ધરાવતા એક રાજ્યનું નામ જણાવો. બાળમિત્રો, ભારતના નકશામાં જે ગુજરાતના ભાગથી નીચેની તરફ જોશો તો ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ એ બધા જ રાજ્યો દરિયા કિનારો ધરાવે છે. તેમાંથી આપણે કોઈ પણ એક નામ કે લખવાનું છે. અહીં આપણે ત્રણ નામ લખેલા છે કે તમિલનાડુ, ગોવા અને મહારાષ્ટ્ર.
બીજો પ્રશ્ન છે, ગાઢ જંગલો ધરાવતા કોઈ એક રાજ્યનું નામ જણાવો. અહીં નકશામાં ગાઢ જંગલો માટે જે ચિહ્ન બતાવેલ છે એવું જોશું તો નકશામાં તેવું આપણને અરુણાચલ પ્રદેશમાં જોવા મળે છે. તો બીજા પ્રશ્નનો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. આછા ગાઢ જંગલો ધરાવતા કોઈ એક રાજ્યનું નામ જણાવો. તો આછા ગાઢ જંગલો હોય એવા રાજ્યો ઘણા જોવા મળશે. આપણે અહીં માત્ર એક જ નામ લખવાનું છે, તો આપણે ત્યાં લખીશું મધ્યપ્રદેશ, જે મધ્યપ્રદેશમાં પણ બહુ આછા ગાઢ જંગલ છે. તો અહીં આપણે લખીશું મધ્યપ્રદેશ. દરિયા કિનારો ન ધરાવતું હોય એવું એક રાજ્ય જણાવો. બાળ મિત્રો, ભારતના નકશામાં ઉત્તર તરફનો ભાગમાં જે રાજ્યો રહે છે એ બધા જ કોઈ પણ દરિયાઈ સીમા ધરાવતા નથી, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, બિહાર, ઉત્તર પ્રદેશ, હરિયાણા એ બધા જ રાજ્યો દરિયાઈ સીમા સાથે ધરાવતા નથી. તો આમાંથી કોઈ પણ એક રાજ્ય નામ લખી દેવાનું. આપણે અહીં લખીશું રાજસ્થાન. અરુણાચલ પ્રદેશમાં કેવા જંગલો છે, આછા કે ગાઢ? તો બાળ મિત્રો, આપણે અરુણાચલ પ્રદેશ પૂર્વના રાજ્યો તરફ જોઈશું તો અરુણાચલ પ્રદેશ એ ખૂબ જ ગાઢ જંગલ ધરાવે છે. તો અહીં આપણે લખીશું કે અરુણાચલ પ્રદેશમાં જંગલો કેવા છે? તો ગાઢ.